પાટણ શહેરના વોર્ડ નંબર એકમાં આવેલા સાલવીવાડા પટોળાવાળાની શેરીમાં આજથી બે વર્ષ પૂર્વે ભૂગર્ભ ગટરની લાઇનમાં ભંગાણ સર્જાતા મોટો ભૂવો પડ્યો હતો. ત્યારે સ્થાનિક લોકોની રજૂઆતના પગલે પાલિકા દ્વારા આ ભૂગર્ભ ગટરની પાઇપલાઇનનું યોગ્ય સમારકામ ના કરાતા આજે પણ ભૂગર્ભ ગટરની લાઇનમાંથી પાણી જમીનમાંથી મળતું હોવાથી નજીકમાં આવેલ મંદિર તૂટી ગયું હતું અને તેનું નવું જીર્ણોદ્ધાર કરવાની સ્થાનિક લોકોને ફરજ પડી હતી. ત્યારે આજે પણ ભૂગર્ભ ગટરની પાઇપલાઇનમાં પડેલા ભૂવાનું યોગ્ય પુરાણ અને પાઇપલાઇનનું સમારકામ ન કરવાને કારણે આજે પણ પાણી જમીનમાં મળતું હોવાને લીધે આજુબાજુના મકાનોમાં ફાટકા પડ્યા છે અને ભવિષ્યમાં આ મકાનો અને નવી જીર્ણોદ્ધાર કરેલું મંદિર પણ તૂટી જવાની ભીતિ સ્થાનિક લોકો સેવી રહ્યા છે. ત્યારે આ સમસ્યાને લઈને સ્થાનિક કોર્પોરેટરને ઘટના સ્થળની મુલાકાત લઈને આ સમસ્યાનું નિરાકરણ લાવવાની વાતો કરી હોવા છતાં પણ આજ દિન સુધી તેનું યોગ્ય નિરાકરણ ના આવતા સ્થાનિક આગેવાન ભરત ઠાકોરે જો ટૂંક સમયમાં ભૂગર્ભ ગટરની પાઇપલાઇનમાંથી જમીનમાં પાણી મળતાનું પાણીનું યોગ્ય અને કાયમી નિકાલ લાવવામાં નહીં આવે તો સ્થાનિક લોકોને સાથે રાખીને ચીફ ઓફિસરની ચેમ્બરમાં હલ્લાબોલ કરી રજૂઆત કરવાની ચીમકી ઉચ્ચારી હતી અને આ દરમિયાન કોઈ તોડફોડ કે જાનહાનિ થાય તો તેની સંપૂર્ણ જવાબદારી ચીફ ઓફિસરની રહેશે તેમ પણ જણાવ્યું હતું.
નંબર એકના સાલવીવાડા વિસ્તારના પટોળાવાળી શેરી, એમાં છેલ્લા બે વર્ષ પહેલાં અહીંયા એક આ પાણી ભરાયેલું છે.
ગટર પાઇપ લાઈન, આ પાણીની પાઇપ.
અહીંયા ગટર ગટર ગ્રેડ લાઇટ તૂટી ગઈ હતી, એના કારણે ભૂવો પડ્યો અને ભૂવો આજ બે વર્ષ થયા. એની પછી આ મંદિર આખું તૂટી ગયું, મંદિર નવું બનાવરાયું, આ ઘરનું નુકસાન. આજે બી આ જ ભૂવો નીચેથી પાણી નીકળે, ગટરનું જેટલું બી વરસાદી પાણી આવે અહીંયા ભેગું થાય. ગમે ત્યારે આજ નહીં તો કાલ આ ઘરને અને આ મંદિરને ફરીથી તકલીફ પડવાની છે, એ ફાઇનલ થઈ ગયું. વારંવાર નગરપાલિકાને રજૂઆત કરી છે કે ભાઈ આનું અમને નિરાકરણ કરી આપો, તો અહીંના સ્થાનિક કોર્પોરેટર હોય કે સ્થાનિક નેતાઓ હોય, અહીંયા આયા હ, વાતો કરી હ, વાતો કરીને જતા રહ્યા, આનો કોઈ નિકાલ થયો નહીં. અને આ કેટલાક ટાઈમથી વરસાદનો માહોલ છે અને લોકોને બીક આ ઘર પડી જશે તો એની જવાબદારી સંપૂર્ણ ચીફ ઓફિસરની રહેશે. આજથી અમે એમને ચીમકી આપીએ, જો આ આ ટૂંક સમયમાં આનું નિરાકરણ ના કર્યું તો અહીંથી આખો મહેલો ભેગો થઈ ચીફ ઓફિસરની ઓફિસે અમે રજૂઆત કરવા આવીશું.